પંચમહાલ જિલ્લા કલેક્ટર આશિષ કુમાર દ્વારા હાલોલ તાલુકામાં આવેલ તરખંડા પ્રાથમિક શાળા અને શ્રી નારાયણ હાઈસ્કૂલ તરખંડા ખાતેથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમના ભાગરૂપે ઉજવવામાં આવ્યો હતો. આ શ્રેણીમાં જિલ્લામાં તારીખ છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન બસો બે રૂટ થકી છવ્વીસ હજાર છસો પાંત્રીસ ભૂલકાઓને બાલવાટિકામાં તથા સાત હજાર ત્રણસો નવ વિદ્યાર્થીઓને ધોરણ એકમાં વિવિધ મહાનુભાવ અધિકારીઓ દ્વારા શાળામાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. જિલ્લામાં જિલ્લા પંચાયતના પ્રમુખ, સર્વ ધારાસભ્યો, રાજ્ય સરકારના અધિકારીઓ સહિત વિવિધ મહાનુભાવોના હસ્તે શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાયો છે. ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની તરખંડા પ્રાથમિક શાળા અને શ્રી નારાયણ હાઈસ્કૂલ તરખંડા ખાતેથી પંચમહાલ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને બાલવાટિકામાં નવ અને ધોરણ એકમાં અને અગિયાર ના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.